વાત કરી રાજ્યની બે વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. કેન્દ્રીય ચૂંટણી પંચે જાહેરાત કરી છે. ચૂંટણીની તારીખની જાહેરાત કરવામાં આવી. કડી અને વિસાવદર બેઠક પર પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. ઓગણીસ જૂને કડી અને વિસાવદરની પેટા ચૂંટણી યોજાશે, તો ત્રેવીસ જૂને મતગણતરી કરવામાં આવશે. છવ્વીસ મે નોટિફિકેશન જાહેર થશે, જેમાં ઉમેદવારી નોંધાવવાની અંતિમ તારીખ બે જૂન છે, તો ઉમેદવારી પરત ખેંચવાની અંતિમ તારીખ પાંચ જૂન છે. ઓગણીસ જૂને મતદાન અને ત્રેવીસ જૂને પરિણામ આવશે. એટલે કે રાજ્યની બે વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે અને તૈયારીઓ પણ પૂરજોશમાં જોવા મળી રહી છે. કેન્દ્રીય ચૂંટણી પંચે ચૂંટણીની તારીખની જાહેરાત કરી છે, જેમાં ત્રેવીસ જૂને મતગણતરી કરવામાં આવશે, તો કડી અને વિસાવદર બેઠક પર પેટા ચૂંટણીની તારીખની જાહેરાત થઈ ચૂકી છે. ઓગણીસ જૂને કડી અને વિસાવદરની પેટા ચૂંટણી યોજાશે, ત્રેવીસ જૂને મતગણતરી કરવામાં આવશે અને છવ્વીસ મે નોટિફિકેશન જાહેર થશે, જેમાં ઉમેદવારી નોંધાવવાની અંતિમ તારીખ બે જૂન રાખવામાં આવી છે, તો ઉમેદવારી પરત ખેંચવાની અંતિમ તારીખ પાંચ જૂન છે અને ઓગણીસ જૂને મતદાન અને ત્રેવીસ જૂને પરિણામ આવશે. એટલે કે ઓગણીસ જૂને મતદાન કરી શકાશે અને ત્રેવીસ જૂને પરિણામ જાહેર થશે. તો કેન્દ્રીય ચૂંટણી પંચે તારીખની જાહેરાત કરી છે, તમામ તૈયારીઓ પણ થઈ ચૂકી છે, જેમાં ત્રેવીસ જૂને મતગણતરી થવાની છે અને ત્રેવીસ જૂને પરિણામ જાહેર થશે. રાજ્યની બે વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણીની તારીખની જાહેરાત કરવામાં આવી છે. તો આપણી સાથે હર્ષદ રીબડિયા, પૂર્વ એમએલએ, વિસાવદરથી જોડાઈ ગયા છે. રાજ્યની બે વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણીની તારીખની જાહેરાત કરવામાં આવી છે, તમામ તૈયારીઓ પણ થઈ ચૂકી છે, આપની શું પ્રતિક્રિયા?
અમારે બંને સીટમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતવાના છે. અમે વિસાવદરમાં પણ પૂરી તૈયારી કરી રાખી છે અને કોઈ પણ ઉમેદવાર આવે, જંગી લીડથી અમે જીતાડશું, એ પૂરી તૈયારી છે.
બિલકુલ હર્ષદભાઈ, વાત કરીએ કે જે પ્રમાણે કેન્દ્ર ચૂંટણી પંચે તારીખની જાહેરાત કરી ચૂકી છે, હવે તારીખની જાહેરાત પણ થઈ ચૂકી છે, પરંતુ વાત એ છે કે દર વખતે જ્યારે ચૂંટણી યોજવામાં આવે છે ત્યારે અનેક ફરિયાદો પણ ઉઠતી હોય છે, જેમ કે ઈવીએમ મશીનને લઈને હોય કે પછી કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તેનું પણ ધ્યાન રાખવામાં આવતું હોય છે, કેમ કે જ્યારે જનતા વોટ કરવા માટે જાય છે તેવી અનેકો ઘટનાઓ બનતી હોય છે.
આ વખતે ચૂંટણી પંચે ઘણા સમયથી તૈયારી કરે છે અને અમારો વિસ્તાર તો સીધો સાદો વિસ્તાર છે, અહીંયા તો એવા બનાવ ક્યારેય બનતા જ નથી. અહીંયા વ્યવસ્થિત ચૂંટણી થાય છે, એટલે કોઈ જાતના પ્રોબ્લેમો અહીંયા નથી હોતા અમારે.
બિલકુલ હર્ષદભાઈ, શું લાગે છે, ભાજપ કોને ઉમેદવાર બનાવી શકે છે?
ભાજપ કોઈ પણ ઉમેદવાર બનાવે તો અમે જીતાડી દેશું. ઉમેદવારી કરવાનું કહેશો તો મારી પણ સંપૂર્ણ તૈયારી છે જીતવા માટેની. તો કોઈ પણ પાર્ટી ટિકિટ આપશે ને ખંભે બેસાડીને જીતાડશું.
હર્ષદભાઈ, શું લાગે છે, આ વખતે જીત કોની થશે?
જીત ભારતીય જનતા પાર્ટીની થશે, કારણ કે એટલા કાર્યકરોને પૂરા જોશથી મહેનત કરે છે બધા.
હર્ષદભાઈ, કોંગ્રેસ પણ મહેનત કરી રહી છે, તેમના પણ દ્વારા કહેવામાં આવે છે કે અમે પણ જીતીશું. શું લાગી રહ્યું છે, કોંગ્રેસને આપે કહેવા માંગો છો?
કોંગ્રેસને કોંગ્રેસને આમ આદમી પાર્ટી બધે લડે છે, પણ મને તો સો ટકા વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર જીતશે, કારણ કે એવડી મોટી તૈયારી અમે કરી રાખી છે. બધી છેવાડાના ગામ સુધી અમે પહોંચીએ છીએ, લોકોના સુખ દુઃખમાં કાયમ ભાગીદાર રહ્યા છે. એટલે અમને વિશ્વાસ છે કે આ વિસ્તાર ખેતી સાથે જોડાયેલો વિસ્તાર છે અને અમારા ઉમેદવારને જીતાડશે.
જનતાને શું કહેવા માંગો છો હર્ષદભાઈ?
જનતાને એ જ કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર આવે એને આપણે જીતાડવા પડશે, કારણ કે આ વિસ્તારમાં ખૂબ સારા કામ કર્યા છે. દાખલા તરીકે અમારો વિસ્તાર ગીર બોર્ડર વિસ્તાર છે, ત્યાં વન્ય પ્રાણીનો બહુ ત્રાસ હતો. જે તે વખતે મેં સરકારશ્રીને રજૂઆત કરી હતી અને ભારતીય જનતા પાર્ટીની સરકારે રાતને બદલે દિવસે ખેડૂતોને વીજળી કરી છે, એ ખૂબ મોટું કામ કર્યું છે. ત્યારે લોકો પણ વિચારે છે કે ના, આવું આપણે વર્ષોથી આપણે ખૂબ હેરાન થતા હતા વન્ય પ્રાણીના ત્રાસથી, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ રાતને બદલે દિવસે વીજળી કરી દીધી અને ખેડૂતોમાં પણ ઉત્સાહ છે.
જી હર્ષદભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપની પ્રતિક્રિયા આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો કેન્દ્રીય ચૂંટણી પંચે ચૂંટણીની તારીખની જાહેરાત કરી દીધી છે. કડી અને વિસાવદર બેઠક પર પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ઓગણીસ જૂને કડી અને વિસાવદરની પેટા ચૂંટણી યોજાશે. ત્રેવીસ જૂને મતગણતરી કરવામાં આવશે અને છવ્વીસ મે નોટિફિકેશન જાહેર થશે. તો ઉમેદવારી નોંધાવવાની અંતિમ તારીખ બે જૂન છે. ઉમેદવારી પરત ખેંચવાની અંતિમ તારીખ પાંચ જૂન છે અને ઓગણીસ જૂને મતદાન અને ત્રેવીસ જૂને પરિણામ આવશે. એટલે કે રાજ્યની બે વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણીની તારીખની જાહેરાત કરી દેવામાં આવી છે. તમામ તૈયારીઓ પણ થઈ ગઈ છે અને કેન્દ્રીય ચૂંટણી પંચે ચૂંટણીની તારીખની જાહેરાત કરી છે. કડી અને વિસાવદર બેઠક પર પેટા ચૂંટણીની તારીખની જાહેરાત થઈ ચૂકી છે. ઓગણીસ જૂને કડી અને વિસાવદર પેટા ચૂંટણી યોજાશે. સંવાદદાતા જય વિરાણી આપણી સાથે જોડાઈ ગયા છે. રાજ્યની બે વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. હાલ કેવી તૈયારીઓ જોવા મળી રહી છે જય?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે વિસાવદર સીટની જે આજે ચૂંટણી જાહેર કરવામાં આવી છે ત્યારે ભાજપ, કોંગ્રેસ તેમજ અન્ય પાર્ટીઓ દ્વારા પણ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. તમામ જે પક્ષો છે તેને લઈ અગાઉથી જ તૈયારી કરવામાં આવી હતી અને હાલ કયા પક્ષમાં કયા ઉમેદવાર જાહેર કરવામાં આવે તેની ઉમેદવારી ત્યારબાદ જાહેર થશે. જી
બિલકુલ જય, વિસાવદર બેઠકને લઈને હાલ કેવી માહિતી સામે આવી રહી છે? સ્થાનિક લોકોની કેવી પ્રતિક્રિયા જોવા મળી રહી છે? કેવી તૈયારીઓ છે ત્યાં?
ઘણા સમયથી જે વિસાવદર ચૂંટણી જે ઠલવાની હતી તેને લઈ જે મતદારો હતા તે પણ મૂંઝવણમાં મુકાયા હતા કે અત્યાર સુધી કોઈ વિકાસ થયો નતો, ત્યારે આ વિકાસને લઈને પણ રોષ જોવા મળતો હતો. આ ચૂંટણી જાહેર નથી થતી તેને લઈ વિકાસ પણ થતો ન હતો, ત્યારે આજે આ ચૂંટણી જાહેર થઈ છે ત્યારે એક જે જનતાઓ છે પણ તે પણ કહી રહી છે કે આવનાર સમયમાં ચૂંટણી થશે અને જે નેતાઓ ચૂંટાશે ત્યારબાદ વિકાસ થશે અને તેને લઈ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જી.
જી, આભાર જય, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ. તો કડી વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે. કોંગ્રેસમાંથી રમેશ ચાવડા, અશ્વિન બેન્કરને ટિકિટ મળી શકે. કોંગ્રેસના પ્રહલાદ પરમાર, પ્રવીણ પરમારને પણ ટિકિટ મળી શકે છે. કોંગ્રેસે ચાર ઉમેદવારોના નામ હાઈકમાન્ડને મોકલી આપ્યા છે. એટલે કે વાત કરીએ કે જે પ્રમાણે કોંગ્રેસે ચાર ઉમેદવારોના નામ હાઈકમાન્ડને મોકલી દીધા છે. કડી વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવી છે અને આ બાદ કોંગ્રેસમાંથી રમેશ ચાવડા, અશ્વિન બેન્કરને ટિકિટ મળી શકે છે. કોંગ્રેસના પ્રહલાદ પરમાર અને પ્રવીણ પરમારને પણ ટિકિટ મળી શકે છે. તો કોંગ્રેસે પોતાના ચાર ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાં હાઈકમાન્ડને આ નામ મોકલી આપ્યા છે. અને આ ચાર નામ અંગે વાત કરીએ એટલે કે પ્રહલાદ પરમાર, પ્રવીણ પરમારને પણ ટિકિટ મળી શકે છે. આપણી સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે. કડી વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખની જાહેરાત કરવામાં આવી છે. કોંગ્રેસે પોતાના ઉમેદવારોના નામ પણ જાહેર કર્યા છે. શું વધુ અપડેટ છે?
કડી પેટા ચૂંટણી જાહેર થતા જ ઓગણીસ જૂનના રોજ યોજાશે પેટા ચૂંટણી અને ત્રેવીસ રોજના ત્રેવીસ જૂનના રોજ મતગણતરી કરાશે. કોંગ્રેસમાંથી પ્રવીણ પરમાર લડી શકે તેવી સંભાવના છે પેટા ચૂંટણી અને ભાજપમાંથી પ્રહલાદ પરમાર મુખ્ય દાવેદાર. પ્રહલાદ પરમાર મહેસાણા જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ, ગત ગત વિધાનસભાની કોંગ્રેસ ચૂંટણીમાંથી લડી લડેલા પ્રવીણભાઈ પરમાર અને વધુ એક વખત મેદાનમાં ઉતારી શકે છે. જી, કોંગ્રેસમાંથી ચાર નામ હાઈકમાન્ડે મોકલી આપ્યા હતા, તે ચાર પૈકી એકને મળી શકે છે ટિકિટ અને કોંગ્રેસમાં ભાજપમાંથી પણ પ્રહલાદભાઈ પરમાર સહિત ચૂંટણી લડી શકે તેવી સંભાવના. જી.
જી, આભાર સુધીર, સમગ્ર માહિતી આપવા બદલ.